એપી ત્રિવેદી શૈક્ષણિક સંકુલ ખોરડા ખાતે વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો થરાદના ખોરડા ખાતે આવેલ એપી ત્રિવેદી શૈક્ષણિક સંકુલ માં વિનિયન વાણિજ્ય કાયદા વિજ્ઞાન કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો દીક્ષા સમારોહ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ભાપી મઠના મહંત એક હજાર આઠ અંકિતપુરીજી મહારાજ સરતનભાઈ દેસાઈ ફી રિવિઝન કમિટી મેમ્બર ગુજરાત સરકાર તેમજ ડૉક્ટર બિક્વીનભાઈ ત્રિવેદી કુરુ નાયબ શિક્ષણ નિયામક ગુજરાત સરકાર કલાવતીબેન રાઠોડ જબરસિંહ જાડેજા આશાડેરી ડેરી નટવલાલ દવે પ્રમુખ શ્રી રાજેશ્વર ફાઉન્ડેશન કિશનભાઈ ત્રિવેદી મેનેજિંગ ટ્રસ્ટી એકવી ત્રિવેદી શૈક્ષણિક સંકુલ ખોરડા દિલીપસિંહ સોઢા આચાર્ય લોકનિકેતન ઉત્તર બુનિયાદી વિદ્યાલય લવાણા ઈશ્વરસિંહ ચૌહાણ સરકારી માધ્યમિક શાળા જેતડા નટવરસિંહ ચૌહાણ આચાર્ય સરસ્વતી વિદ્યાલય વઘાસણ રાજેશભાઈ જોશી નાનોલે બીવીપી ગુજરાત પ્રદેશ કારોબારી સદસ્ય એકવી ત્રિવેદી શૈક્ષણિક સંકુલ ખોરડાના આચાર્ય ભમરસિંહ સોઢા તેમજ સંસ્થાની મિત્રો કાર્યક્રમમાં જોડાયા હતા આ કાર્યક્રમમાં રક્તદાન કેન્દ્ર તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કોલેજના અધ્યાપક ગણો સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું રિપોર્ટર વિજય ત્રિવેદી થરાદ